ડભોઈ શહેર મહુડી ભાગોળ બહાર જનતાનગર રોડ પર મોટા મોટા ખાડાઓથી રોડની હાલત બિસ્માર. ડભોઈ શહેર મહુડી ભાગોળ બહાર જનતાનગર રોડ પર મોટા મોટા ખાડાઓથી રોડની હાલત બિસ્માર. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલું જનતાનગર કોઈક નાનું ગામડું હોય તેની યાદ અપાવી રહ્યું છે. હાલ જનતાનગર સોસાયટી રોડની એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, આ વિસ્તારના લોકો સમયસર વેરો પણ ભરે છે, છતાં પણ કોઈ સુવિધા મળતી નથી. રોડ, રસ્તા, પાણી અને ડ્રેનેજની સમસ્યા આ વિસ્તારમાં મોટા પાયે જોવા મળી રહી છે. ડભોઈ નગરપાલિકાના વહીવટી તંત્રને વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ તેનો નિકાલ આવતો નથી. ડભોઈ મહુડી ભાગોળ બહાર જનતાનગર સોસાયટી વિસ્તાર નગરપાલિકાની પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. રોડ, રસ્તા, પાણી અને ડ્રેનેજની સમસ્યા કેટલાક સમયથી છે, છતાં પણ આ વિસ્તારના કોર્પોરેટરો કોઈ ધ્યાન આપતા નથી. વોટ લેવા માટે તો રાત દિવસ દોડતા હોય છે, જ્યારે જીતી જાય પછી પ્રજા સમક્ષ આવતા પણ નથી. જેમના પર જનતાએ વિશ્વાસ મૂક્યો અને ખોબે ભરીને વોટ આપીને જીતાડ્યા, એવા નગર એક સભ્યને બાદ કરતા અન્ય સેવકો પણ ગાયબ થઈ ગયા છે. ડભોઈ મહુડી ભાગોળ બહાર વિસ્તારના લોકો નગરપાલિકા પાસે આશા લગાવીને બેઠા છે કે વહેલી તકે તેમના કામો પૂરા થાય. નગરપાલિકાના સત્તાધીશોને વિસ્તારના કોર્પોરેટરો આ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવશે કે પછી આ જ રીતે પ્રજાને તકલીફોનો સામનો કરવો પડશે? એક તરફ ડભોઈને દર્ભાવતી તરફની વાતો થઈ રહી છે અને વિકાસની વાતો થઈ રહી છે, તો શું આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે જેવું પ્રજામાં બોલાઈ રહ્યું છે?